નમસ્કાર, હું છું રાધેશ બુદ્ધભટ્ટી અને આપ જોઈ રહ્યા છો the press of India news. સેવા એ જ સંપત્તિ ફાઉન્ડેશનના મુખ્ય સંયોજક અજયભાઈ લોરિયા તથા તેમની ટીમ દ્વારા પાટીદાર નવરાત્રી મહોત્સવ બે હજાર ચોવીસની હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે આ વર્ષે આ પાટીદાર નવરાત્રી મહોત્સવ દ્વારા નવરાત્રીને લઈને શું વિશેષ આયોજન રહેશે તેની આપણે વિગતવાર ચર્ચા કરીશું. સૌથી પહેલાં આપણે આ ગ્રાઉન્ડના દ્રશ્ય દર્શકોને બતાવી દઈએ કે આપ જોઈ શકો છો કે મોરબીના રવાપર ઘુંડલા રોડ પર આવેલા રામેશ્વર ગ્રાઉન્ડમાં અત્યારે હાલ પાટીદાર નવરાત્રી મહોત્સવ બે હજાર ચોવીસની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ઘણી બધી મુખ્ય વિશેષતાઓ છે. ખાસ કરીને દર્શકોને માહિતી આપી દઈ કે તિલક સાથે ખેલૈયાઓને એન્ટ્રી છે આ નવરાત્રી મહોત્સવમાં, તેવું અજયભાઈ લોરિયાએ હમણાં થોડી જ વાર પહેલા યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું. પરંતુ આપણે અત્યારે નવરાત્રી મહોત્સવનું શું વિશેષ આયોજન છે આ બાબતને લઈને વધુ વાતચીત માટે આપણી સાથે પોતે અજયભાઈ લોરિયા જોડાય છે. અજયભાઈ, આપનું સૌથી પહેલા સ્વાગત છે પ્રેસ ઓફ ઇન્ડિયામાં.
Thank you Radheshbhai.
Ajaybhai, દર્શકોને વિગત આપો કે આ વર્ષનું નવરાત્રી મહોત્સવનું પાટીદારનું વિશેષ શું આયોજન રહેશે અને શું મુખ્ય વિશેષતાઓ રહેશે?
મોરબી દર્શકનો ખૂબ ખૂબ આભાર. આ પાટીદાર નવરાત્રિ નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહી છે, ત્યારે જે દર વર્ષે ચાલીસ પચાસ લાખ રૂપિયા જે વધતી રકમ નફાની હોય છે, જે જાહેર સ્ટેજ ઉપરથી, હું તો એમ કહું છું કે આખા ગુજરાતમાં માત્ર ને માત્ર એક નવરાત્રિ એવી હશે કે જે આઠમના દિવસે મહાઆરતી પહેલાં જાહેરનો હિસાબ કરવામાં આવે છે અને જે શહીદ પરિવારને ચેક અર્પણ સ્ટેજ ઉપરથી કરવામાં આવે છે અને જીરો જીરોની બેલેન્સ આઠમના દિવસે કરવામાં આવે છે. ત્યારે રાધેશભાઈ, આ નવરાત્રિમાં શહીદ પરિવાર એકવીસથી પચીસ પરિવાર શહીદ પરિવાર આવવાના છે, એમનું સન્માન કરીને લાખ લાખ રૂપિયાના ચેક એમને આપવામાં છે. ત્યારબાદ જે પાટીદાર કરિયર એકેડેમી મોરબી ચાલી રહી છે, ત્યારે પચાસ ટકા રકમ જે એકેભાઈ ચલાવે છે, અમારા એકે પટેલ, ત્યાં ફાળવવાના છે. ત્યારબાદ આ નવરાત્રિમાં મેં ગયા વર્ષે પણ જાહેરાત કરી હતી અને આ વર્ષે પણ કરી રહ્યો છું કે તિલક વિના, કદાચ મારો સગો ભાઈ હશે તો તિલક વિના નો એન્ટ્રી ગ્રાઉન્ડમાં, કોઈ જેન્ટ્સ તિલક વગરનો જોવા નહીં મળે. એના માટે અગિયાર બ્રાહ્મણ બંને એન્ટ્રી પર ઊભા રહેશે કંકુની થાળી લઈને અને ચાંદલા કરશે, ત્યારબાદ એને એન્ટ્રી મળશે. અને ખેલૈયાઓએ, તમામ ખેલૈયાઓએ પોતાનું આઈડી કાર્ડ સાથે રાખવું જરૂરી છે. મારો બાઉન્સર કે મારો સિક્યુરિટી કે હું ગમે ત્યારે આઈડી કાર્ડ માગું ચેક કરવા માટે, તો એમને મને સહકાર આપવા એક મારી નમ્ર વિનંતી છે.
ગયા વર્ષે કંઈક અજયભાઈ એવું મેટર બનેલી હતી જેનો તમે પ્રેસ કોન્ફરન્સમાં ઉલ્લેખ કર્યો કે અમુક એવા પાસ અમુક લોકોએ બનાવ્યા હતા, તો એ એ વિશે શું માહિતી છે?
જી રાધેશભાઈ, બે પાંચ લોકો નીકળે, વિઘ્ન સંતોષી હોય કે જેની પાસે જલસા કરવાના રૂપિયા હોય છે, પણ આવા શહીદ પરિવારની હજાર બે હજાર રૂપિયા એમના જાતા હોય તો ના હોય તો એમના મા બાપના સંસ્કાર છે, પણ એમ આપણે રીપમાં નથી પડવું. પણ આ વખતે ટાઈટ સિક્યુરિટી, ટાઈટ બાઉન્સર અને જે અમારા સ્કેનર છે ટિકિટમાં, જે અમે સિક્રેટ કોડ રાખ્યા છે એ કોડ અહીંયા એમને જોવાય નહીં મળે અને જે એનો પંચ લાગેલો છે એ ત્યારબાદ એમની એન્ટ્રી મળશે. ત્યારબાદ જે ગયા વર્ષે અમારી ત્રીસથી પાંત્રીસ બાઉન્સર હતા, જે અમે પાસઠથી સિત્તેર બાઉન્સર કર્યા છે અને પંજાબથી બાઉન્સર બોલવામાં બોલાવવામાં આવશે વીવીઆઈપી ગેટ પર ને વીઆઈપી ગેટ પર, જે માટે અનિચ્છનીય કંઈ બનાવ ન બને. ત્યારબાદ નાના છોકરાઓ માટે જે હિંચકા લપસિયાની ફ્રીમાં જે અમે કોઈ ચાર્જ લીધા વિના જે સેવા પૂરી પાડી છે કે નાના ભૂલકાઓ પણ એન્જોય કરે નવ દિવસ માના પર્વ નિમિત્તે. ત્યાર પછી જે આ નવરાત્રિનું પાર્કિંગની વાત કરવા જવું તો ગ્રાઉન્ડ પછી જે ઇન્દ્રપ્રસ્થ પાર્ટી પ્લોટ છે એ છે, અને જે લોકોએ સ્પોન્સરશીપ આપી છે એમના માટે જે રામેશ્વર બાજુનું જ ગ્રાઉન્ડ છે, દિવાલો દિવાલ જોવા જઈએ તો નવરાત્રિનું જ ગ્રાઉન્ડ, એમને જે વીવીઆઈપી કાર કાર પાર્કિંગના જે એમને પેલેટ આપવામાં આવ્યા છે તો એ ગાડીમાં રાખીને આવશે તો એમના માટે પ્રાયોરિટી આપવામાં આવી છે. ત્યારબાદ આગળ જે રવાપર રેસિડેન્સીમાં જે પાર્કિંગ ચાર વીઘાનું કરવામાં આવ્યું છે, પાર્કિંગનો કોઈ વિષય નથી. અને બીજા નંબરમાં આ નવરાત્રિમાં જે સારા કાર્યો થશે બને એટલા એટલા અમે જે સેવા સંપત્તિ ફાઉન્ડેશન અને હું અજય લોરિયા અમે તત્પર છીએ.
અજયભાઈ, શહીદ પરિવારોને સેવા એ સંપત્તિ ફાઉન્ડેશન દ્વારા અત્યાર સુધીમાં કુલ કેટલા પરિવારોને સહાય પહોંચાડી ચૂકવામાં આવી છે અને એના વિશે શું માહિતી?
અત્યાર સુધી સેવા સંપત્તિ ફાઉન્ડેશન અને પાટીદાર નવરાત્રિમાંથી બસો ને દસ સમથિંગ અને સાડા ત્રણ કરોડ રૂપિયાની આસપાસ, જે મારો એક રૂપિયોમાં ઘરનો નથી, જે મોરબીની જનતાએ આપેલો છે, મને મારા પર વિશ્વાસ કરેલો છે. અને અત્યારે પાટીદાર નવરાત્રિમાં જે કરોડો રૂપિયાની સ્પોન્સરશીપ આપે તો જે જ્યારે અજય લોરિયા ઉપર વિશ્વાસ હોય ત્યારે જ્યારે સ્પોન્સરશીપ મળતી હોય તો ખરેખર પહેલાં તો હું તો નિમિત્ત છું, પણ જે લોકોએ આમાં એક રૂપિયાથી લઈને લાખો રૂપિયાની સ્પોન્સરશીપ આપી છે, આપના મીડિયા થકી હું એમનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું.
ખૂબ જ સારી બાબત કહેવાય કે તમામ જે સ્પોન્સર છે તેમણે અજયભાઈ લોરિયાને ખૂબ જ સપોર્ટ આપ્યો છે અને એમનો જે આ સપોર્ટ છે એ અજયભાઈ લોરિયાએ સાચી અને યોગ્ય જગ્યાએ આ સપોર્ટનો સદુપયોગ કર્યો છે. માત્ર નાણાકીય ઉપાર્જન માટે જ નહીં, પરંતુ સેવા, સહકાર અને માં જગદંબાની આરાધના કરવાના શુભ ઉમદા હેતુથી દર વર્ષે આ પાટીદાર નવરાત્રિ મહોત્સવનું અજયભાઈ લોરિયા તથા તેમની ટીમ આયોજન કરતી હોય છે. ત્યારે આ વર્ષે પણ આ પાટીદાર નવરાત્રિ મહોત્સવમાં ઘણી બધી વિશેષતાઓ છે અને અજયભાઈ કીધું તેમ તિલક સાથે આ નવરાત્રિ મહોત્સવમાં પણ તમામ ખેલૈયાઓને એન્ટ્રી મળશે અને જે પાસ ખોટી રીતે બનાવી અને ખોટી એન્ટ્રી લેવાનો પ્રયત્ન કરી રહ્યા હોય તો તેવા તમામ લોકો પણ અજયભાઈ લોરિયાએ કીધું એ પ્રમાણે સાવધાન રહે અને સચેત રહે, કારણ કે આ વર્ષે તેમની કોઈ પણ કાર્ય નહીં ફાવે. વધુ સમાચારો માટે જોડાયેલા રહો મારી સાથે અને ખાસ જોતા રહો the press of India news, Morbi જિલ્લાનું તેજ રફતારથી આગળ વધતું ન્યૂઝ નેટવર્ક.